ગુજરાત પોલીસ વિભાગમાં મોટા પાયે ફેરફાર, એક સાથે 25 આઈપીએસ અધિકારીની બદલીના આદેશ. ગુજરાતમાં મોટા પાયે પોલીસ અધિકારીઓની બદલી કરવામાં આવી હોવાના સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજ્યના 25 આઈપીએસ અધિકારીની બદલી કરવાના આદેશ કરવામાં આવ્યા છે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા નોટિફિકેશન જાહેર કરીને આઈપીએસ અધિકારીઓની બદલીને લઈને જાણકારી આપવામાં આવી છે. 25 આઈપીએસ અધિકારીની બદલી. રાજ્યના ગૃહ વિભાગના નોટિફિકેશન મુજબ ગાંધીનગરના સીઆઈડી ક્રાઇમ અને રેલવેના અધિક પોલીસ મહાનિદેશક આઈપીએસ ડોક્ટર એસ પંડ્યા રાજકુમારની બદલી કરીને ગાંધીનગરમાં કાયદો અને વ્યવસ્થાના અધિક પોલીસ મહાનિદેશકના સંવર્ગ પદ પર નિમણૂક કરવામાં આવી છે. આઈપીએસ ડોક્ટર શમશેર સિંહનો આગામી આદેશો સુધી અમદાવાદના એન્ટી કરપ્શન બ્યુરોના નિયામક પદનો વધારાનો હવાલો યથાવત રહેશે, જ્યારે અમદાવાદ સિટીના Special Commissioner of Police IPS Ajaykumar ચૌધરીની બદલી ગાંધીનગરની ભૂતપૂર્વ કેડર પોસ્ટ મહિલા સેલના અધિક પોલીસ મહાનિદેશક તરીકે નિમણૂક કરવામાં આવી છે. TV 18 news.